સાવધાન! ગુજરાતમાં ચાર નવેમ્બરથી ચૂંટણી પંચે એવી કાર્યવાહી શરૂ કરી છે કે જો તમે સાવચેત ના રહ્યા તો તમારું પણ મતદાર યાદીમાંથી નામ સીધું જ કાઢી શકાય છે. જી હા મિત્રો, બે હજાર પચીસની મતદાર યાદીમાં તમારું નામ રહે કે ના રહે એ હવે તમારા હાથમાં છે. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને તમે જોઈ રહ્યા છો Tech2Gujj. આજે વાત કરીએ છીએ ને ચૂંટણી પંચના નવા એસઆઈઆર કાર્યક્રમ વિશે છે, જે ચાર નવેમ્બરથી શરૂ થઈ રહ્યો છે. આ કાર્યક્રમનું પૂરું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અને તેનો હેતુ છે જૂની અને નવી મતદાર યાદીને દરેક મતદારની સચોટ ઓળખ ચકાસવી. તો ચાલો સમજીએ સરળ ભાષામાં. આ આખો કાર્યક્રમ બે તબક્કામાં થશે. પહેલા તબક્કામાં BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર, જે તમારા ઘરે આવશે અને તમારા પરિવારના દરેક મતદારને છ કેટેગરીમાં વહેંચશે. હવે ધ્યાનથી સાંભળજો, આ છ કેટેગરી કઈ છે? આ છ કેટેગરી છે એ, બી, સી, ડી, ઈ અને એફ. હવે આ કેટેગરી હું તમને સરળ ભાષામાં સમજાવું. સૌથી પહેલાં એ અને બી કેટેગરી સમજી લઈએ. જેમની ઉંમર આડત્રીસ વર્ષથી વધુ છે, એટલે કે જેમનો જન્મ એક જુલાઈ ઓગણીસો સત્યાસી પહેલાં છે અને તેનું નામ બે હજાર બેની જૂની મતદાર યાદીમાં પણ હતું, એવા લોકો એ કેટેગરીમાં આવશે. અને જો આ યાદીમાં નામ નહોતું તો આવા લોકો છે બી કેટેગરીમાં આવશે. ત્યારબાદ આપણે કેટેગરી સી અને ડી જાણી લઈએ. જેમની ઉંમર બાવીસથી આડત્રીસ વર્ષની વચ્ચે છે, તેમનો જન્મ બે જુલાઈ ઓગણીસો સત્યાસીથી બે ડિસેમ્બર બે હજાર ચાર સુધીમાં થયું છે, તેવા લોકોના માતા અથવા પિતા કોઈ એક પૈકીનું નામ બે હજાર બેની યાદીમાં હતું તો તે સી કેટેગરીમાં આવશે. અને જો માતા અને પિતાનું નામ આ યાદીમાં નહોતું તો આવા લોકોનું ડી કેટેગરીમાં સમાવેશ થશે. અને છેલ્લી બે કેટેગરી આપણે જાણી લઈએ, ઈ અને એફ. જેમની ઉંમર અઢારથી એકવીસ વર્ષ વચ્ચે છે અને તેમનો જન્મ બે ડિસેમ્બર બે હજાર ચાર પછી થયો છે, તો તેવાના માતા પિતા બંનેના નામ બે હજાર બેની યાદીમાં હશે તો ઈ કેટેગરીમાં, અને જો બંને નામ નહીં હોય તો એફ કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. તો આ રીતે છે છ કેટેગરીમાં મતદારોના ભાગ પાડી અને પહેલો તબક્કો પૂરો થશે. ત્યારબાદ બીજા તબક્કાનો વારો આવશે, જેમાં BLO તમારા ઘરે આવી અને તમામ કેટેગરીના લોકો પાસેથી પુરાવા માંગશે. સૌથી પહેલા એ કેટેગરી વિશે જાણી લઈએ. જે લોકો એ કેટેગરીમાં આવે છે તેમને કોઈ પુરાવો આપવાની જરૂર નથી. ત્યારબાદ બી, સી અને ઈ કેટેગરીમાં ફક્ત પોતાનો પુરાવો રજૂ કરવાનો રહેશે. એટલે કે જે લોકો બી, સી અને ઈ કેટેગરીમાં આવે છે તેમને પોતાનું એક ડોક્યુમેન્ટ આપવાનું છે. ત્યારબાદ જે લોકો ડી કેટેગરીમાં આવે છે પોતાનો તો પુરાવો રજૂ કરવાનો છે, પણ તેમની સાથે માતા અથવા પિતાનો એક પુરાવો રજૂ કરવાનો છે. આમ કુલ બે ડોક્યુમેન્ટ જમા કરવાના થશે. ત્યારબાદ એફ કેટેગરીમાં પણ આપણે જાણી લઈએ. એફ કેટેગરીની અંદર છે પોતાના પુરાવા સાથે માતા અને પિતા બંનેના પુરાવા રજૂ કરવા પડશે. આમ કુલ ત્રણ ડોક્યુમેન્ટ આપવા પડશે. તો આ રીતે છે ફેસ બેમાં આપને યોગ્ય પુરાવા આપવાના રહેશે. જો આમાંથી કોઈ એક પુરાવો ઘટતો હશે તો આપનું મતદાર યાદીમાંથી નામ નીકળી શકે છે. તો મિત્રો, હાલ સૌથી મહત્વની વાત એ છે કે આપણે સૌ જાગૃત થવાની જરૂર છે. આપણા અને આપણા પરિવારના સભ્યોના નામ બે હજાર બેની યાદી સાથે ચકાસવાના છે અને બીએલઓને યોગ્ય માહિતી આપવાની છે. જો ઉંમર એકતાલીસ વર્ષથી વધુ છે તો તમારી જૂની બે હજાર બેની યાદી તપાસવાની છે. જો તમારી ઉંમર એકવીસથી આડત્રીસ વર્ષ છે તો તમારા માતા અથવા પિતાનું નામ બે હજાર બેની યાદીમાં હતું કે નહીં તે ચકાસવાનું છે. અને જો તમારી ઉંમર અઢારથી એકવીસ વર્ષની વચ્ચે છે, બંનેના નામ બે હજાર બેની યાદીમાં છે કે નહીં તે તપાસવાની જરૂર છે. આ માહિતી બીએલઓને આપશો તો તમારું નામ સરળતાથી સાચી કેટેગરીમાં જશે અને તમારું મત આપવાનો હક બચી જશે. મિત્રો, આ એક સામાન્ય ચકાસણી નથી, આ આપણા મતદારના હકને જાળવી રાખવાનો પ્રયાસ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયો છે દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, કારણ કે દરેક નાગરિક સુધી આ સંદેશ પહોંચાડવાની જરૂર છે. મળીએ ફરી નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.